જોહાર, જય આદિવાસી. અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. ચોમ જૂનના અંત ભાગમાં વરસાદ પડ્યો છે અને આ વખતે સારો એવો વરસાદ પડ્યો છે, તો જે કોતરો છે તો કોતરોમાં પણ પાણી આવી ગયું છે. અને ગામડામાં મોટે ભાગે જે ગ્રામ્ય જીવન હોય છે, ગ્રામ્ય જીવનમાં એવું હોય છે કે જ્યારે કોતરોમાં પાણી આવતું હોય છે તો માછલીઓ જે છે તે કોતરો તરફ આવતી હોય છે, તો ત્યારે જે લોકો છે તે માછલી પકડવા જતા હોય છે. અને આ જે પહેલો વરસાદ આવે છે તો તેમાં ઘણા બધી માછલીઓ ચડે છે, તો સૌ લોકો તે પકડે છે. તો આજના વિડીયોમાં તમને જ બતાવવાના છે કે કઈ રીતે માછલી આવે છે અને લોકો પકડે છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જે ગ્રામ્ય જીવન છે, જે ચોમાસા દરમિયાન જે ગ્રામ્ય જીવન છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો અને વિડીયો શેર જરૂર કરજો. આ તમે કોતર જોઈ શકો છો, કોતરમાં પાણી આવી ગયું છે. અહીં પણ નાની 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 માછલીઓ ચડે છે, પણ આપણે જે બીજી એક મોટી કોતર છે ત્યાં જવાના છે અને ત્યાં લોકો માછલી પકડે છે, તો તે તમને બતાવીશ. વરસાદ સારો પડ્યો છે તો ખેતરોમાંથી પાણી વહીને આવે છે. આ સામે તમને જે દેખાય છે તે જંગલ છે, તો ત્યાં જ કોતર છે અને કોતર વહે છે અને તેમાં પછી માછલીઓ કૂદે છે, તો તે રીતે પકડે છે. આપણે કોતર આવી ગયા છે અને તમે સામે જોઈ શકો છો બધા માછલીઓ પકડી રહ્યા છે. આ તમે કોતર જોઈ શકો છો, ખૂબ મોટી છે અને અહીં ઘણી બધી માછલીઓ આવે છે. વરસાદ ઘણો હોવાને કારણે પાણી પણ ઢોળું થઈ ગયું છે. આ એક માછલી પકડવાની રીત છે. તમે વિચારતા હશો કે અહીં આટલા બધા લોકો શું કરી રહ્યા છે, તો આ તમે હાથમાં જે દેખાય છે તેને આંસુ કહેવામાં આવે છે. એને લઈને ગામડાઓમાં લોકો નદીએ માછલી પકડવા જાય છે અને આ તમે પાણી જોઈ શકો છો. હવે આ રીતે જે અહીંયા આ જે આંસુ કહેવાય છે મૂકવામાં આવ્યું છે, તો માછલીઓ જો હોય છે તે નદી બાજુથી આવે છે આ કોતરમાં અને પાણીની જે ધાર છે તો પાણીના વહેણની સામેની વિરુદ્ધ દિશામાં તેઓ આવે છે અને આ દિશામાંથી તેઓ આવે છે અને અહીં જે પાણી પડે છે ત્યાં એ માછલીઓ કૂદે છે. એટલે જેવી માછલીઓ કૂદવા જાય છે તો એ માછલીઓ આ જે આંસુ છે એમાં પડી જાય છે અને આ રીતે માછલી પકડાય છે. તો ચોમાસા દરમિયાન તમને આ વસ્તુ દરેક જગ્યાએ જોવા મળશે અને આ રીતે જ લોકો માછલી પકડતા હોય છે કોતર પાસે જઈને. અને એવું નથી હોતું કે અહીં નાની નાની માછલીઓ આવે છે, અહીં ખૂબ મોટી મોટી માછલીઓ પણ આવે છે, એ પણ આમ અહીં તમને અહીં જોવા મળશે. તો નાની નાની માછલીઓ કૂદતી રહી છે, જે અહીં કેમેરામાં નથી દેખાઈ રહી, પરંતુ મોટી માછલીઓ આવશે તો ચોક્કસ દેખાશે. આ પાણીનો ફ્લો તમે જોઈ શકો છો, ખૂબ જોરમાં પાણી વહી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, માછલી આવી તે અંદર પડી ગઈ છે. તો આ રીતે જ માછલી આવે છે. આ તમે માછલી જોઈ શકો છો. આ આસવામાં જે માછલી પકડાયેલી છે તે આ નીચે જે ઊંડી જગ્યા છે એને ગોલું કહેવામાં આવે છે, અને જે માછલી આસવામાં પડે છે તો તે ત્યાં નીચે જ સંગ્રહાય છે, એટલે એ માછલી નીકળી નથી શકતી. અને ગોલું પાણીમાં રહે, આંસુ પાણીમાં રહે તો પણ તે માછલી અંદર જ રહે છે, નીકળી નથી જતી. જોકે ફાટેલું કે કાણું હોય તો નીકળી જાય છે. આ તમે માછલીઓ જોઈ શકો છો જે કાઢી રહ્યા છે તે. અને આ રીતે દરેક જણે જે માછલી પકડેલી હોય તે પોતપોતે કંઈ પ્લાસ્ટિક લાવ્યા હોય કે બેગ લાવ્યા હોય, કંઈ પણ લાવ્યા હોય, ઠેલો લાવ્યા હોય તો એમાં ભરે છે. તો આ તમે માછલી જોઈ શકો છો જે કાઢી રહ્યા છે. ગ્રામ્ય જીવન કંઈક આવું જ હોય છે અને ગામડાઓના જે જે લોકો છે એમની જીવન પદ્ધતિ જીવવાની કંઈક અલગ જ હોય છે અને તેઓ મોટે ભાગે પ્રકૃતિ પર નિર્ભર હોય છે. એટલે આપણે જાણીએ છીએ કે ચોમાસા સમયે આ રીતે તેઓ માછલી પણ પકડે છે અને એક જીવનનો એક આનંદ પણ ઉઠાવે છે. આ તમે નાના નાના છોકરાઓ પણ છે અહીં. દિવસનો સમય છે એટલે નાની નાની માછલીઓ જ આવી રહી છે, પરંતુ રાત્રિના સમયે મોટી મોટી માછલીઓ પણ આવે છે અને જેને કાતરા કહેવામાં આવે છે તે માછલીઓ પણ આવે છે. તો આશા રાખીશ કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હશે. શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. આવનાર સમયમાં ગ્રામ્ય જીવનના આવા જ વિડીયો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જોહાર, જય આદિવાસી.